નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્યતઃ તમારા ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક એકાઉન્ટ ઉપર અસંખ્ય ફ્રેન્ડ રિક્વેસ્ટ આવતી હોય છે, જેમાં ઓળખ્યા વગર જ ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારી લીધા બાદ કારણ વગરની તકલીફો ઊભી થાય છે. આજે અમે આપને આવી જ એક એન્જલ પ્રિયાની ઓળખાણ કરાવવા જઈ રહ્યા છે, જેણે પોતાના જ મસિયાઈ ભાઈને છેતર્યો છે. શહેરના માંજલપુર ખાતે રહેતા અને મૂળ સંખેડાના અનિકેત સોનીએ ઇન્સ્ટાગ્રામ પર પ્રિયા નામે એક આઈડી બનાવ્યું હતું. આ આઈડીથી અનિકેતે તેના દૂરના એક સગાને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકાર કર્યા બાદ 30 વર્ષના યુવક સાથે પ્રિયા નામના આઈડીથી અનિકેત ચેટ કરતો હતો. ચેટ બાદ વાત આગળ વધતા યુવકને વિશ્વાસમાં લઈ આ એન્જલ પ્રિયા તેના પ્રેમમાં છે અને તેઓ લગ્ન કરી લેવા માંગે છે એમ જણાવીને વિવિધ અનિકેતે જુદા જુદા કારણોથી 2,83,000 રૂપિયા પડાવી લીધા હતા. હવે આજ એન્જલ પ્રિયા ઉર્ફે અનિકેત સોનીએ એ યુવકને ફોન કરીને એ યુવકના પ્રિયા જોડે સંબંધ હોવાની વાત જણાવીને મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હોવાનો જણાવીને યુવકને ડરાવી મૂક્યો હતો. દર્શક મિત્રો, યુવક જોડે પ્રિયાના ઓથા હેઠળ ચેટ કરનાર અનિકેત સોનીએ પોલીસમાં મામલો રફે દફે કરવા માટે વધુ પૈસાની માંગ કરતા આખરે અનિકેતના મસિયાઈ ભાઈએ આ મામલે યુવકે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ગુનામાં એન્જલ પ્રિયા ઉર્ફે અનિકેત સોનીની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. અનિકેત વિરુદ્ધ પાણીગેટમાં 2 અને બાપોદમાં 2 ગુના અગાઉ નોંધાયેલા છે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારતા પૂર્વે તમામ પ્રકારની ખરાઈ કરાવી લેવી હિતાવહ છે, નહીતર આવી જ એન્જલ પ્રિયા તમારું બેંક બેલેન્સ અને ઇજ્જત બંને સાફ કરી નાખતા અચકાશે નહીં. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.